ભારતીય ઉદ્યોગના સૌથી આદરણીય વ્યક્તિત્વોમાંના એક રતન ટાટાએ તેમના જીવનમાં માત્ર તેમના વ્યવસાયને જ નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યો નથી, પરંતુ તેમની સંપત્તિનો મોટો ભાગ સમાજ સેવા અને પરોપકાર માટે દાન કર્યો છે. પરંતુ તેમના મૃત્યુ બાદ તેમની પંદર હજાર કરોડની મિલકત પર મોટો વિવાદ ઊભો થયો છે અને વિવાદ એ છે કે તેના પર કોનું નિયંત્રણ રહેશે. Ratan Tata એન્ડોમેન્ટ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓની નિમણૂક અંગે સ્પષ્ટ માર્ગદર્શિકાના અભાવે અનિશ્ચિતતા ચાલુ છે. હિસ્સેદારો આ મામલે મધ્યસ્થી કરવા માટે સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કરવાનું વિચારી શકે છે, જે નક્કી કરશે કે નિમણૂક કરવાનો અધિકાર ટાટાના વસિયતનામાના અમલકર્તાઓ, તેમના પરિવાર કે ટાટા ટ્રસ્ટના સભ્યો પાસે રહેશે કે નહીં. આરટીઈએફ એક પરોપકારી સંસ્થા છે અને ટાટાની પંદર હજાર કરોડ રૂપિયાની સંપત્તિનો મોટો હિસ્સો તેનું સંચાલન કરશે. રતન ટાટાએ બે હજાર બાવીસમાં બે સંસ્થાઓની સ્થાપના કરી, Ratan Tata એન્ડોમેન્ટ ફાઉન્ડેશન અને Ratan Tata એન્ડોમેન્ટ ટ્રસ્ટ. આ બંને સંસ્થાઓ તેમની અંગત સંપત્તિના લાભાર્થી છે અને તેમનો ઉદ્દેશ પરોપકારી કાર્યોને પ્રોત્સાહન આપવાનો છે. આરટીઈએફ કંપનીઝ એક્ટ બે હજાર તેરની કલમ આઠ હેઠળ નોંધાયેલ છે અને ટાટા સન્સ, ટાટા ડિજિટલ, ટાટા ટેકનોલોજીસમાં પણ લઘુમતી હિસ્સો ધરાવે છે. Ratan Tata ઈચ્છતા હતા કે આ ફાઉન્ડેશન ટાટા ટ્રસ્ટથી સ્વતંત્ર રહે અને તેમની સંપત્તિનો મોટો ભાગ સમાજ સેવામાં વાપરવો જોઈએ. જોકે હવે પ્રશ્ન એ થાય છે કે આરટીઈએફના ટ્રસ્ટીઓની નિમણૂક કોણ કરશે? રતન ટાટાએ પોતાના વસિયતનામામાં ડેરિયસ ખંબટા, મેહલી મિસ્ત્રી, શિરીન અને દિના જીજીભોયને વસિયતનામાના અમલકર્તા તરીકે નામ આપ્યા હતા, પરંતુ ટ્રસ્ટીની નિમણૂક કરવાનો અધિકાર કોને હશે તે હજુ સુધી સ્પષ્ટ નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર આ મામલામાં મધ્યસ્થી કરનારની મદદ સામેલ હોઈ શકે છે, જે સંભવત સુપ્રીમ કોર્ટના નિવૃત્ત મુખ્ય ન્યાયાધીશ હશે. મહત્વનું છે કે Ratan Tata સાથે રહેતા શાંતનુ નાયડુને ટાટા મોટર્સના જનરલ મેનેજર અને વ્યૂહાત્મક પહેલના વડા બનાવ્યા છે. શાંતનુ નાયડુએ લિંક્ડઇન પર નવી પરિસ્થિતિ વિશે ભાવનાત્મક પોસ્ટ શેર કરી હતી. નાયડુએ લિંક્ડઇન પર લખ્યું છે કે મને જણાવતા આનંદ થાય છે કે હું ટાટા મોટર્સમાં જનરલ મેનેજર હેડ વ્યૂહાત્મક પહેલ તરીકે નવી જગ્યા સંભાળી રહ્યો છું. મને યાદ છે કે જ્યારે મારા પિતા ટાટા મોટર્સના પ્લાન્ટમાંથી તેમના સફેદ શર્ટ અને નેવી પેન્ટમાં ઘરે આવતા અને હું બારી પાસે તેમની રાહ જોતો. હવે તે સંપૂર્ણ ચક્ર બની ગયું છે.